બેઝિક પગારમાં વધારાની માંગ કરી. એક બાજુ કંપની છે, કંપનીના હિતોને પણ આપણે જોવાના છે અને એક બાજુ ત્રણસો ને અગિયાર વર્કરો છેલ્લા છ દિવસથી હડતાલ પર છે, એટલે એમને પણ રોજગારી તો મળવાની મળવી જ જોઈએ ને એમના પગારનો જે પ્રશ્ન છે એમનો હક. જેમ કે કંપની છેલ્લા પંદર વર્ષથી અહીંયા કામ કરે છે, એ લોકોને આજે પણ નવ હજાર કે દસ હજાર પગાર બતાવે છે પગાર સ્લીપમાં. તો જે રીતના એક પ્લાન્ટમાંથી અહીંયા પાંચ પ્લાન્ટ થયા, તો આમની મહેનત થકી જ કંપની આગળ. આજે બિસ્કુટના ભાવ પંદર વર્ષ પહેલાં જે હતા એનાથી આજે પાંચ ગણા વધી ગયા.
એક ફોન પર ધારાસભ્ય આવી ગયા.
તો અમે બ્રિટાનિયા કંપની પર આવ્યા છે. અહીંયા ચૈતરભાઈ બી છે.
અમે બી મન બનાવીને જ આવ્યા છે. અહીંયા અઠવાડિયું રહેવું પડે તો રહીશું, બરાબર ને? અહીંયા તપેલા નાખીને અહીંયા જ જમવાનું બનાવીને રાતે ખાઈને હુઈ જાય. પંદરનો જે રેશિયો હોય છે, સ્થાનિક લોકોને પંચ્યાસી ટકા કાયમી રોજગારી આપવાનો રેશિયો હોય છે, ત્યારે કાયમી રોજગારી આપવાના બદલે આ લોકો છેલ્લા દસ થી તેર વર્ષ સુધી અહીંયા કંપની ચાલી, પ્લાન્ટ ચાલ્યા. ઘણા આમાં કામદારો દસ થી તેર વર્ષ સુધી પરસેવો પાડીને આ કંપનીને મજબૂત કરાવવા માટે, એને આગળ લઈ જવા માટે પ્રયાસો કર્યા. કંપનીએ એક પ્લાન્ટમાંથી પાંચ પ્લાન્ટ બનાવી દીધા. ફાયદો થતો હોય તો જ બનાવ્યા હશે ને? ફાયદો થતો હોય તો જ એકમાંથી પાંચ પ્લાન્ટ બને. આજે બ્રિટાનિયા કંપનીમાં છેલ્લા છ દિવસથી તમારી ધરણા અને હડતાલ હતી, ત્યારે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી અને ઘણા તમારામાંથી સાથીઓના પણ ફોન આવતા હતા. વિધાનસભાનું સત્ર, બજેટ સત્ર ચાલુ હોય અને ત્યાં પણ દળના નેતા તરીકે હાજરી અમારી જરૂરી હોય, એટલે અમે એ પાંચ દિવસ દરમિયાન તમારી વચ્ચે આવી નથી શક્યા. ગઈકાલે અમારું બજેટ સત્ર પૂરું થયું અને આજે તમારી વચ્ચે અમે આવ્યા છે, ત્યારે એટલો વિશ્વાસ અમે તમામ આગળ મંચસ્થ ઉપસ્થિત આગેવાનો તરફથી તમામ વતી હું તમને કામદારોને એટલો વિશ્વાસ આપું છું કે તમને ન્યાય અપાવ્યા વગર અમે ક્યારે પાછી પાની અહીંથી કરવાના નથી. તમારી માંગો હમણાં એક ભાઈએ મને આપી, એમાં જોયું મેં, માંગો તો ઘણી તમારી વધારે છે, પણ જે મહત્વની માંગો તમારી હશે એ બ્રિટાનિયા મેનેજમેન્ટ દ્વારા પૂર્ણ કરવામાં આવે એ જ અમારા પ્રયાસો છે. અમે કોઈ અહીંયા વાતાવરણ બગડવા, કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી આવ્યા, પણ આ જીઆઈડીસીઓ જ્યારે આ વિસ્તારોમાં આવી ત્યારે એમને આ ઉદ્યોગ કાયદા અંતર્ગત અહીંયા મોટા મોટા પ્લોટો એમને ફાળવીને આપ્યા છે. એમાં જે પંચ્યાસી પંદરનો જે રેશિયો હોય છે, સ્થાનિક લોકોને પંચ્યાસી ટકા કાયમી રોજગારી આપવાનો રેશિયો હોય છે, ત્યારે કાયમી રોજગારી આપવાના બદલે આ લોકો છેલ્લા દસ થી તેર વર્ષ સુધી અહીંયા કંપની ચાલી, પ્લાન્ટ ચાલ્યા. ઘણા આમાં કામદારો દસ થી તેર વર્ષ સુધી પરસેવો પાડીને આ કંપનીને મજબૂત કરાવવા માટે, એને આગળ લઈ જવા માટે પ્રયાસો કર્યા. કંપનીએ એક પ્લાન્ટમાંથી પાંચ પ્લાન્ટ બનાવી દીધા. ફાયદો થતો હોય તો જ બનાવ્યા હશે ને? ફાયદો થતો હોય તો જ એકમાંથી પાંચ પ્લાન્ટ બને. આજે તમે દસ વર્ષ પહેલા બિસ્કુટના ભાવ કેટલા હતા, આજે ત્યારે વીસ નો ભાવ હશે, તે બિસ્કુટ આજે સો રૂપિયાના થઈ ગયા હશે, પચાસ ના તો થઈ જ ગયા હશે, થઈ ગયા હશે ને? જે બિસ્કુટ આજથી દસ વર્ષ પહેલા તમે જ્યારે અહીંયા નોકરીમાં લાગ્યા ત્યારે તે બિસ્કુટના ભાવ કદાચ વીસ રૂપિયા હશે, ત્યારે આજે એ બિસ્કુટના ભાવ પચાસ થી સાહીઠ રૂપિયા થયા હશે. ત્યારે અમારો કહેવાનો મતલબ એવો છે, દસ વર્ષ પહેલા જે પગાર હતો એ પગાર કેમ વધારવામાં નથી આવ્યો ભાઈ? બિસ્કુટના ભાવ વધી ગયા, તમારી આવક બમણી થઈ ગઈ, પણ કામદારોનો પગાર કેમ નથી વધારવામાં આવ્યો? એની સામેની અમારી લડત છે. એટલે કામદારોનો પણ પગાર જે શ્રમ આયોગની નીતિ નિયમો છે, સરકારની જે ગાઈડલાઈન છે એ પ્રમાણે વર્ષે ને વર્ષે વધવો જોઈએ. એટલે મિત્રો વધારે તો નથી કહેતા, હજુ તમને અમે સાંભળીશું, તમારા પ્રશ્નો પણ સાંભળીશું, કેમ કે આજે જ આપણી મુલાકાતો થઈ છે. પણ તમારી રૂબરૂમાં આવ્યા છે એટલો વિશ્વાસ અમે તમને જરૂર આપીએ છીએ કે આજે નહીં તો આવનારા દિવસોમાં પણ તમને ન્યાય અપાવ્યા સિવાય અમે તમારી પાછળથી ખસવાના નથી. ચાહે અમને અહીંયા રહેવું પડે, તમે બે ટાઈમ તો ખવડાવશો ને અમને, ઝઘડિયા ને વાલિયાવાળા ખવડાવશો ને? અહીંયા અઠવાડિયું રહેવું પડે તો રહીશું, પણ મેનેજમેન્ટ જો તમને ન્યાય નહીં આપશે તો આવનારા દિવસોમાં વિસ્તારોના તમામ કામદારોને આહવાન કરીશું, તમામ કામદારોને આહવાન કરીશું. અને અહીંયા જે પણ પરિસ્થિતિ થાય, કાયદો વ્યવસ્થા બગડે, એની જવાબદારી આ કંપની અને મેનેજમેન્ટની રહેશે. આજે અમે આજે પહેલો દિવસ છે એટલે શાંતિથી રજૂઆત કરીશું. પછી જો પણ આ કંપની નહીં માનશે તો તમામ કામદારોને આહવાન કરીશું. ભરૂચ જિલ્લાની જીઆઈડીસીમાં દસ લાખથી પણ વધારે કામદારો દેશમાંથી અને દુનિયામાંથી છે, બધાને આહવાન કરીશું. અમે તમારી સાથે આવ્યા છે, લડીશું, તમને ન્યાય અપાવીને તમે અહીંથી જવાના છે. ધન્યવાદ.
કામદાર એકતા, કામદાર એકતા, કામદાર એકતા, કામદાર એકતા.
તમારે જે કઈ માંગો હોય એક એક કરીને બોલજો.
આ બ્રિટાનિયા કંપની છેલ્લા પંદર વર્ષથી અહીંયા ચાલે છે. અહીંયા સ્થાનિક એમ્પ્લોય જે પણ લોકો કામ કરે છે એમની સાથે અન્યાય થવાની રજૂઆત અમારી સમક્ષ આવી છે. છેલ્લા છ દિવસથી ત્રણસો ને અગિયાર કામદારો ગેટ પર ધરણા ધરીને બેઠા છે. એમની માંગ છે કે શરૂઆતમાં જ્યારે લાગ્યા હતા એ પગાર બે વધારવામાં નથી આવ્યો, ત્યારે કંપનીને આટલો બધો ફાયદો થયો છે. એક પ્લાન્ટમાંથી બીજા ચાર પ્લાન્ટ, ટોટલ પાંચ પ્લાન્ટ કરી નાખ્યા. જે બિસ્કિટના પંદર વર્ષ પહેલા ભાવ વીસ રૂપિયાનો હતો એનો ભાવ આજે પચાસ રૂપિયાથી વધીને ઉપર જતો રહ્યો છે. તો એમ્પ્લોયનો ભાવ બી વધારો કરવામાં આવે એ અમારી માંગણી છે. અને જે પણ અમારી બહેનો સાથે અને અમારા ભાઈઓ સાથે બહારના જે લોકો આવીને ઊંચી પોસ્ટ પર બેસીને જે અમારા લોકો સાથે અત્યાચારો કરે છે એ અમે ચલાવવાના નથી. અમારા વિસ્તારોમાં અમારા લોકોએ જમીનો એટલા માટે આપી છે કે લોકોને રોજગારી મળે. હવે બહારના લોકો આવીને પોતાની મનમાની ચલાવે, અત્યાચાર કરે, એ ક્યાં સુધી ચલાવવાનું? એટલે અમે અહીંયા આવ્યા છે. અમારો એક જ મકસદ છે, આ કામદારોને ન્યાય મળવો જોઈએ અને ન્યાય મળશે તો જ અમે અહીંથી બહાર જવાના છે. અમે ગેટ પર ઊભા છે, મેનેજમેન્ટને અમે બોલાવીએ છીએ, જોઈએ છે હવે મેનેજમેન્ટમાં કોણ આવે છે, એનો કોન્ટ્રાક્ટ, એનો એચઆર મેનેજર આવે, એની સાથે વાત પાકી કરીને લખાણ કરીને પછી અમે અહીંથી જવાના છે.
છે બહેનોએ અમને રજૂઆત કરી, બહેનોનું અંદર બિલકુલ શોષણ થાય છે.
બરાબર,
સાતસો થી આઠસો બહેનો અંદર કામ કરે છે. બહેનોની અંદર અંદર શોષણની અંદર એવું છે કે સાત બહેનો વચ્ચે એક ટોકન આપે, એ ટોકનની અંદર વોશરૂમ વોશરૂમથી લઈ ખાવાના અને ચા નાસ્તાનો આખો વ્યવહાર કરવાનો. હવે બહેનોને, આપણી બહેનોએ એ લોકોને વોશરૂમ જવું હોય ને તો એ લોકોને પૂછીને જવાનું. છતાં બીજી વસ્તુ, બહેનો ગામડા આપણા વિસ્તારમાંથી ટ્રાઇબલમાંથી આવે છે ચૈતરભાઈ, બહેનો બહેનોને અંદર ઇકોની અંદર વીસ વીસ બહેનો ભરીને લાવે છે, ઢોળા જાણે ઘેટા બેકરા ભરી લાવતા હોય.
એવી રીતે.
જેટલી બહેનો ચૈતરભાઈ અમને રજૂઆત કરી છે ને એ બધી બહેનોને આ લોકોએ બંધ કરાવી દીધી છે.
હમ બરાબર,
છે મંડાળા બાજુની બહેનો, હમણાં જ આ લોકોએ કીધું.
હા
એટલે બહેનોનું બી આ લોકો અનહદપણે શોષણ કરે છે. કોઈ બી બેન બોલવા જાય એટલે પંચિંગ બંધ કરાવવાનું, કોન્ટ્રાક્ટર ધમકી આપે.
બંધ કરાવવાની તો મેસેજો પડ્યા
ને સીધી વસ્તુ તમને કહું, એક આદિવાસી કોન્ટ્રાક્ટર આદિવાસીઓનો જીવ લઈ રહેલો છે અંદર. આ ચોખ્ખી વસ્તુ છે. તે દિવસે અમે રજૂઆત કરી મેં કોન્ટ્રાક્ટરને કીધું કે તમે એક આદિવાસી વડીલ છો, તમે કંપની કેમ તમારું બંધ કરાવે? તમે પંદર વર્ષથી કામ કરીને કંપનીને આપ્યું છે. તો કોન્ટ્રાક્ટર કહે કે કંપની અમને ધમકી આપે છે. એટલે કંપની અને ડ્રાઈવરો એટલે બધા એક થઈને આખું આ ધંધો અંદર હમણાં ફિલહાલ ચાલી રહેલો છે.
છે
બહેનોનું, મારી આદિવાસી બહેનોનું શોષણ અંદર થાય છે ચૈતરભાઈ.
હવે આપણે એક ખાલી કહી દો ને જે બે, એટલે પછી આપણે પેલા લોકોને બોલાવીએ બહાર.
બીજો થઈ જાય
ના, એટલે મેનેજમેન્ટને હવે બોલાવી લઈએ.
એ વાત છે. હવે આપણે એટલે જો જે મૂળ વાત છે ને સાહેબ,
બહાર બહાર ચૈતરભાઈ, બહાર
એ સાંભળી લઈએ.
હા બોલો.
બેઝિક વાળી જે ખાલી કરી દો તમે એટલે વાત પતે.
એટલે બે લીડરો રહેજો અમારી સાથે, બોલાવીએ છે.
હા, બોલાવીએ.
અહીંયા જે પોલીસ ઓથોરિટી હોય ને આ લોકો હોય એમને કહી દઈએ, ભાઈ બોલાવો.
હાલો, એટલે કીએ, એટલે આમની
બહાર બહાર.
હા બોલાવીને અહીંયા તો પછી જઈએ અંદર.
વાત સાંભળો ને પછી આપણે કહીએ. આમની વાત સાંભળી લો તમે કહો. હા, કોણ
માઇક ઓન.
મારું નામ ચૌધરી શાંતિલાલ રમેશભાઈ છે. છેલ્લા હું અગિયાર વર્ષથી બ્રિટાનિયા એમ્પ્લોય તરીકે બ્રિટાનિયામાં કામ કરું છું. શરૂઆતમાં જ્યારે જોઈનિંગ કર્યું હતું અમે બે હજાર પંદરમાં, ત્યારે અમારી સેલેરી ખાલી આઠ હજાર રૂપિયા હતી બેઝિક. અને આજે નોકરીના સમયગાળો અમારો બાર વર્ષનો થઈ ગયો છે, તો બાર વર્ષના સમયગાળા દરમિયાન પણ અમારું બેઝિક આજે અગિયાર હજાર સાતસો અઠ્ઠાવન રૂપિયા છે અને અમારું સેલેરી બને છે બાર હજાર ત્રણસોની આજુબાજુ. બાર વર્ષના નોકરીના સમયગાળામાં બાર હજાર રૂપિયા સેલેરી છે. આજે બાર હજાર સેલેરીમાં કોઈનું ઘર ચાલતું નથી. અમે મેનેજમેન્ટને રજૂઆત કરી છે પગાર માટે, લેખિતમાં પણ આપ્યું છે, લેબર કમિશનરમાં પણ જાણ કરી છે અને ભૂપેન્દ્ર પટેલ સીએમ સાહેબને પણ એક નોટિસ આપી છે અમે કે અમારી જોડે શોષણ થાય છે. જે પણ અત્યાર સુધી અમારા હિત માટે જે પણ ભાઈઓ બોલતા હતા એમને મેનેજમેન્ટે ટાર્ગેટ કરીને એક એકને કરીને કાઢી જ મૂક્યા છે. આ તો અમારા અત્યારે જે પણ અમારા કામદારો છે એમનું સંગઠન છે, તો આજે અમે એમના સંગઠન થકી એક અવાજ બનીને અવાજ ઉઠાવી શકીએ છીએ. બાકી કોઈની તાકાત નહીં હતી અહીંયા કે મેનેજમેન્ટ સામે અવાજ કરી શકે. અમારે ખાલી હાલમાં બે જ મુદ્દા પર ફોકસ છે સાહેબ, કે અમારું બેઝિક વધે અને અમારું એક જે મેડિકલ છે, મેડિકલ આ લોકોએ અમને બે લાખ રૂપિયાનું આપ્યું છે, એમાં ફક્ત ને ફક્ત અમારો કામદાર કર્મચારી છે અને એના ફેમિલીમાં એમના મિસિસ અને બે બાળકો જ છે.
તમે હા હા
અમારી એવી માંગ છે કે અમારું ફૂલ ફેમિલી હોવું જોઈએ. એમાં બે મુખ્ય બે માંગો છે અને પછીની માંગો,
આ મુખ્ય બે માંગો છે ને, બસ બસ એ બે માંગોની વાત કરીએ આપણે. તમે ઓપરેટર છો, ટેકનિશિયન છો કે એમ્પ્લોય છો?
હું એમ્પ્લોય છું, ઓપરેટર છું અગિયાર વર્ષથી.
એમ્પ્લોય છો અગિયાર વર્ષથી.
હવે આપણે જુઓ, મેનેજમેન્ટ વાળાને આપણે
અમે બી મન બનાવીને જ આવ્યા છે. અહીંયા અઠવાડિયું રહેવું પડે તો રહીશું, બરાબર ને? અહીંયા તપેલા નાખીને અહીંયા જ જમવાનું બનાવીને રાતે ખાઈને હુઈ જવું, પણ ન્યાય વગર જવા નહીં અમે. એટલે પેલા કંપની વાળા આજુબાજુ વાળાને બી કહી દો, એ ગોદરેજ વાળા હોય, પેપ્સી વાળા હોય, કોલર વાળા હોય, કે ભાઈ આજે બ્રિટાનિયા વાળાનો સમર્થનમાં આવો, કાલે તમારું કંઈ પડશે તે દિવસે અમે બધા આવીશું.
અમે લોકો તમને મળવા આવ્યા.
હા સાહેબ, બહાર ગયા.
આપણે સાહેબને રજૂઆત કરી, એમનું વિધાનસભાનું સત્ર છોડીને છેલ્લે તબિયત એમની ખરાબ છે, છતાં પણ આપણે કીધું કે સાહેબ તમારે આ બધા આપણા ગામના આજુબાજુના લોકો માટે આવવું પડશે. એટલે તરત એમણે કીધું કે શનિવારે આપણે અગિયાર વાગે આવીશું. મેનેજમેન્ટ તમારી સાથે વાત નહીં કરતું, ગમે એટલા બધાએ મહેનત કરી, એમના અવાજથી આપણને બોલાવ્યા, રજૂઆત કરી. તમારી જે બે માંગણી છે, હમણાં આપણે બે જ મુદ્દા પર એમની સાથે ચર્ચા કરી છે. એક તમારો પગાર વધારો અને બીજું આપણું મેડિક્લેમ, જે તમને બે જણાને મળે ને બે બાળકોને મળે, તમારા માતા પિતાને બી મળે, એ રજૂઆત કરીને તમારો બેઝિક પગાર. પણ એવું છે કે આજે શનિવાર, કાલે રવિવાર, રવિવાર રજા ને સોમવારે રજા. હવે સાહેબ પહેલો દિવસ છે એટલે આપણે એમને સમય તો આપવો પડે.
એક તરફી, કેમ કે તમારે અમે જતા રહીશું, તમારે તો એમની સાથે જ રહેવાનું છે. એટલે થોડુંક આપણે મર્યાદા જાળવીને એમણે એવું કીધું છે કે મંગળવાર સુધી અમને સમય આપો, મંગળવારે તમને પોઝિટિવ જવાબ અમે પગાર વધારો, ક્લેમ, મેડિક્લેમ, જે કંઈ પણ આપણી સમસ્યા છે એ બધી જ સમસ્યાનું નિરાકરણ એ લોકો લાવશે. એટલે આપણે પછી એમની સાહેબે વાત સાંભળી ને આપણે બહાર આવ્યા છે. પણ મને વિશ્વાસ છે પૂરેપૂરો કે ધારાસભ્ય બી આવ્યા તો આપણા બધાનો અવાજ સાંભળીને સંસદ સભ્ય બી આવી ગયા, લોકલ આગેવાન બી આવી ગયા, બધી જ પાર્ટીના લોકો આવ્યા. એટલે તમારું નિરાકરણ ચોક્કસ આવશે. મંગળવાર સુધી તમારે તમારી રીતે શાંતિપૂર્વક જે રીતે તમે હતા એ રીતે તમે રહેજો. તમને એવું નથી કે તમે ઘરે જતા રહો, તમે રહો. મંગળવારે નિરાકરણ નહીં આવે તો બુધવારથી પાછા અમે બધા જ સામાન લઈને જ આ બગીચામાં આપણે રહીશું જ્યાં સુધી તમારું નિરાકરણ ન આવે. અને હવે તો સમજો, ધારાસભ્ય તો આવશે જ, સંસદ સભ્ય બી આવશે, અમે તો બધા છે જ. એટલે આપણે બધા ભેગા મળી ને તમારો બેઝિક પગારનું નિરાકરણ. પણ એવું બી નહીં, જો આપણે બધું પરિવાર છે કે એક જ વાત નહીં પકડી રખાય કે નહીં આટલા જ બધો રસ્તો કાઢી પછી પાછા આવતા વર્ષે ભૂલ તો તમે દસ વર્ષ સુધી બોલ્યા ના. એટલે હવે આપણે દર વર્ષે સરકારી ધારા ધોરણ પ્રમાણે વધારતા જવાનું. ભાઈ અમારો પગાર વધો, અમે છે તો કંપની કંપની કામ નહીં આવે તો આપણે ભૂખા મરવાના જ નથી. કંપની ક્યાં હતી દસ વર્ષ પહેલે? તો પછી હમણાં કઈ ફરક નહીં પડે. એમને એવું કે તોય ફરક નહીં પડે. પણ આપણે બે વસ્તુ ચાલે એવું. એટલે ચાર દિવસનો ટાઈમ આપ્યો છે, જવાબદારી લીધી છે, એટલે એ રીતે બધા શાંતિપૂર્વક તમે તમારી રીતે લડાઈ ચાલુ રાખજો. તમે બધા જ આવ્યા, અમને બોલાવ્યા, એટલે આપ સૌનો પણ આભાર. પોલીસ પ્રશાસન આપણને ખૂબ મદદ કરી, એમનો પણ આભાર. અને મેનેજમેન્ટે રજૂઆત કરી છે કે મંગળવાર સુધી નિરાકરણ લાવશે, બુધવાર સુધી, બરાબર? એટલે કોઈ બીજી ચર્ચામાં વિવાદમાં પડતા નહીં. ઈશ્વરભાઈ, બરાબર? બરાબર.